અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં નાલંદા સોસાયટીને જોડતી કેનાલ ઉપર એક ગરનાળું બનાવવામાં આવ્યું છે. તે હલકી ગુણવત્તા હોવાના કારણે સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. મોડાસાના મધ્યમાં આવેલ પોશ એરિયા એટલે કે માલપુર રોડ, આ રોડ ઉપરથી સિંચાઈ ખાતા દ્વારા માજુમ ડેમની કેનાલ નીકળે છે, જેના ઉપર એક ગરનાળું બનાવવામાં આવ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા તે ગરનાળાની ગુણવત્તા કેટલી હલકી ક્વોલિટીની છે કે 6 માસમાં આ ગરનાળામાં પડેલ સળિયા બહાર નીકળી ગયા છે અને તે ટ્યુશન ક્લાસીસ અથવા સ્કૂલમાં જતા બાળકોને વારે ઘડીએ જીવના જોખમે આ ગરનાળું ક્રોસ કરવું પડે છે. ત્યારે વયવૃદ્ધના લોકો સવારે આ માર્ગ ઉપર ચાલવા નીકળે ત્યારે પણ પગમાં સળિયા ભરાઈ જતા કેટલાકને પણ જાનહાનિ થવાની શક્યતા છે. ત્યારે કોઈ મોટી જાનહાનિ ન થાય તેના માટે આ સોસાયટીના જાગૃત નાગરિકોએ રજૂઆત કરવા છતાં અધિકારીઓ દ્વારા કોઈ કામગીરી નહીં કરાતા આક્રોશ જોવા મળી રહ્યો છે. સમગ્ર મામલે અધિકારીનો સંપર્ક કરવામાં આવતા કેમેરા સામે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો.
જે અમારા કેનાલનું જે ગરનાળું જે બનાવવામાં આવ્યું, તોડીને જે પહોળું કરવામાં આવ્યું, એ ગરનાળું એક તો પહેલું તો દિશા વગરનું બનાવ્યું છે કે સીધું બનાવવાની જગ્યાએ ક્રોસ બનાવી નાખ્યું છે. અને સાથે સાથે પહોળું બનાવ્યું એનો વાંધો નહીં, પણ જે ગુણવત્તાવાળો જે માલ નાખવો જોઈએ નાખ્યો નહીં, એના કારણે આ 6 મહિનાની અંદર આ ગરનાળું તૂટી ગયું છે અને સળિયામાં સ્ટીલ પણ બહાર આવી ગયું છે. એટલે આ કોન્ટ્રાક્ટરે કઈ પદ્ધતિથી કામ કર્યું છે, એ ભણેલા છે કે અભણ છે એ ખબર નથી, પણ એ નોલેજ નહીં એવું મને ચોક્કસ લાગે છે આની અંદર. અને માલની તો અત્યારે તમે જોશો તો અત્યારે સ્ટીલ ને સિમેન્ટને બહાર આવી ખાડા પડી ગયેલા છે. આના પહેલાં પણ અમારે કોન્ટ્રાક્ટર આગળ રસ્તો બનાવ્યો હતો, એ પણ 3 મહિનામાં કપચીવાળો નીકળી ગયો તો ફરી બનાવવાનો અમે એમને અરજી કરીને ફરી પણ બનાવડાયો છે. તો આવું ગુણવત્તા વગરનું કામ ના થાય અને વ્યવસ્થિત કામ થાય, પ્રોપર ઓબ્ઝર્વેશનમાં કામ થાય અને એના ક્વોલિટી ટેસ્ટિંગ માટેના નમૂના લઈને કામ કરવામાં આવે તો મને લાગે છે કે આ સમસ્યાનું સમાધાન પણ થાય.
અમારી સોસાયટીના બધા બાળકો સાયકલો, સ્કૂટરો લઈને જાય છે ત્યારે જે ગરનાળા ઉપર નીકળી ગયેલા સળિયાઓ સાથે એ સ્કૂટરના પૈડા અથડાય છે અને ક્યારેક પંચર થઈ ગયાની પણ બૂમો લઈને ઘરે આવે છે. તો એક 4 મહિનાની અંદર આ કેવું કામ થયું છે કે જેથી આ સળિયા બહાર આવી ગયા છે, તો એમને માલ કઈ ગુણવત્તાનો વાપર્યો છે એ અમને સમજમાં આવતું નથી. એમને પૈસા કાં તો ઓછા આપ્યા હોય સરકારે, કાં તો પૂરા આપ્યા હોય તો એમને વાપર્યા નથી. આવું ગમે તે કોઈ કારણ હોવું જોઈએ તો આની સ્પષ્ટતા થવી જોઈએ અને આ કામ વહેલી તકે સારી રીતે થાય અને ફરી બનાવવા મારી સરકારને વિનંતી છે.